હવે દરેક ખેડૂતોના મનમાં એક પ્રશ્ન થાય કે રાયડાનું વાવેતર ક્યારે કરવું જોઈએ? અત્યારે આપણે જોવા જઈએ તો રાયડાના વાવેતર માટે ખેડૂત મિત્રો જમીનની તૈયારી કરી રહ્યા છે. તો અત્યારે ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર ના કરતા, રાયડાનું વાવેતર કરશો તો રાયડા ઉગવાના પ્રશ્નો આવશે, રાયડા ઉગતાની સાથે બળી જશે અને પાછળથી ઉત્પાદનમાં ઘટાડાના પ્રશ્નો આવશે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, રાયડાની વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો દરેકના દરેક ખેડૂતના મનમાં પ્રશ્ન થાય કે આ વર્ષે રાયડાનું કયું બિયારણ કે કઈ જાત વાવીએ જેથી વધુ ઉત્પાદન લઈ શકીએ, તો તેના વિશે આજની કૃષિ માહિતીમાં આપણે ચર્ચા કરીશું. આજે વાત આપણે ભાગ ટુની કરવાના છીએ. ભાગ એકમાં આપણે વાત કરી કે રાયડાની ખેતી માટે જમીનની પસંદગી કેવી રીતે કરવી, કેવી જમીનમાં રાયડાનું વાવેતર કરવું જોઈએ અને રાયડાનું વાવેતર ક્યારે કરવું જોઈએ, તેના વિશે આપણે ભાગ એકમાં ચર્ચા કરી. તો તમે જો ભાગ એક વિડીયો ના જોયો હોય તો ચેનલને વિઝિટ કરીને તમે ભાગ એકની માહિતી એટલે કે વિડીયો તમે જોઈ શકો છો. આપણે નીચે અમને લિંક આપી દઈશું, તો તમે જોઈ લેવા વિનંતી. તો આજની કૃષિ માહિતીમાં એટલે કે ભાગ બેમાં આપણે રાયડાના ખેતી માટેના ટોપ ત્રણ બિયારણો વિશે ચર્ચા કરીશું. દરેક ખેડૂતોના પ્રશ્નો હતા કે આપણી જમીનમાં કયું બિયારણ વધુ અનુકૂળ આવે, તો તેના વિશે તમે એક કૃષિ માહિતીનો વિડીયો બનાવો જેથી દરેક ખેડૂત મિત્રોને ફાયદો થાય. તો એને ધ્યાનમાં લઈને આપણે આજની કૃષિ માહિતીમાં રાયડાના ટોપ ત્રણ જાતો વિશે ચર્ચા કરીશું. તો આપણે ત્રીજા નંબરે વાત કરીએ તો એડવાન્ટા કંપનીનું એડીવી ચારસો સત્યાવીસ નંબરની જાત છે. તમે જોઈ શકો છો એડવાન્ટા કંપનીનું એડીવી ચારસો સત્યાવીસ રાયડાની જાત. આ જાતની ખાસિયત એ છે કે આ કોઈ પણ જમીનમાં વાવેતર માટે અનુકૂળ છે. જો કાળી જમીન હશે, ક્ષારવાળી જમીન હોય, જમીન થોડી ઓછી ફળદ્રુપ હોય તો પણ આ જમીનમાં આ બિયારણ વાવેતર માટે અનુકૂળ છે. હવે વાવેતર ક્યારે કરવું જોઈએ? તો સમયસરની વાવણી એટલે કે ખેડૂત મિત્રો દસ ઓક્ટોબરથી પચીસ ઓક્ટોબરની વચ્ચે રાયડાનું વાવેતર કરી શકે છે, જેથી એમને વધુ ઉત્પાદન લઈ શકે. ત્યારબાદ વાત કરીએ તો છોડની ઊંચાઈ, તો આ જાતનો છોડ એકસો સાહીઠથી એકસો એંસી એક સેન્ટીમીટર જેટલી એની ઊંચાઈ થતી હોય છે. હવે વાત કરીએ તો એકસો વીસથી એકસો ત્રીસ દિવસે એટલે કે લગભગ ચાર મહિના આજુબાજુ આ જાત કાપણી માટે તૈયાર થઈ જતી હોય છે. હવે સૌથી મોટો પ્રશ્ન કે ઉત્પાદન, ઉત્પાદન વિશે વાત કરીએ તો એક એકરમાં પચાસથી સાહીઠ મણ સુધીનું ઉત્પાદન આપતી આ જાત છે. એટલે કે એક વીઘામાં એટલે કે ચોવીસ ગુંઠામાં ત્રીસથી પાંત્રીસ મણ સુધીનું ઉત્પાદન આપતી આ જાત છે. હવે સૌથી મોટો ફાયદો એ છે કે આ જાત એવી છે જે કાળી જમીન હશે તો તમે એક પિયત આપશો તો પણ આ જાત ઉત્પાદન આપશે અને રેગ્યુલર જમીન માટે તમે બેથી ત્રણ પિયતમાં આ જાત દ્વારા સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો. જે વિસ્તારમાં પાણીની અછત છે એ વિસ્તારના ખેડૂતો advanta ચારસો સત્યાવીસ જાતનું વાવેતર કરીને વધુ ઉત્પાદન લઈ શકે છે અને કોઈ પણ જમીનમાં આ જાતનું વાવેતર કરી શકે છે. તો ખેડૂત મિત્રો, આ પણ એક સારામાં સારી જાત છે જે આપણે ત્રીજા નંબરે વાત કરી advanta ચારસો સત્યાવીસ જાત. હવે આ બિયારણની વાત કરીએ તો લગભગ એક કિલો બિયારણનો ભાવ હશે આઠસોથી હજાર રૂપિયા આજુબાજુ એક કિલો બિયારણનો ભાવ હશે. ભાવ થોડા પ્લસ માઇનસ થતા રહેશે, તો એ ભાવ તમે જોઈ લેવા વિનંતી. ત્યારબાદ આપણે બીજા નંબરે વાત કરીએ તો ટાટા ધાન્યા કંપનીનું એમજે એક એમજે એક નંબરની જાત છે જે આ ટાટા ધાન્યા કંપનીનું આવે છે. આ જાતની આપણે જમીન પસંદગી વાત કરીએ તો આ જાત રેતાળ, ગોરાળું, મધ્યમ કાળી અને સારી નિતાર શક્તિ ધરાવતી જમીનમાં સારામાં સારું ઉત્પાદન આપતી આ જાત છે. હવે વાવેતર સમય એટલે કે સમયસરની વાવણી માટે અનુકૂળ છે, એટલે કે દસ ઓક્ટોબરથી પચીસ ઓક્ટોબર સુધી જો ખેડૂત મિત્રો આનું વાવણી કરશે તો સારામાં સારું ઉત્પાદન આ જાત દ્વારા મળી રહેશે. ત્યારબાદ છોડની ઊંચાઈ જે વાત કરીએ એકસો સાહીઠથી એકસો એંસી સેન્ટીમીટર જેટલી છોડની ઊંચાઈ હોય છે. લગભગ આ જાત ચાર મહિને પાકતી જાત છે. અને ઉત્પાદનની વાત કરીએ તો પચાસથી સાહીઠ મણ સુધીનું ઉત્પાદન એક એકરમાં આપતી જાત છે, એટલે કે એક વીઘામાં ત્રીસથી પાંત્રીસ મણ સુધીનું ઉત્પાદન આપતી આ જાત છે. ત્યારબાદ તેલની ટકાવારીની વાત કરીએ તો ચાલીસથી બેતાલીસ ટકા જેટલી તેલની ટકાવારી આ જાતમાં જોવા મળે છે. જે જાતમાં જેટલી તેલની ટકાવારી વધારે એટલું ઉત્પાદન વધારે મળતું હોય છે. અને ત્યારબાદ પિયતની વાત કરીએ તો ખેડૂત મિત્રો ત્રણથી ચાર પિયતમાં ખેડૂત મિત્રો કોઈપણ જમીનમાં સારામાં સારું ઉત્પાદન આ જાત દ્વારા લઈ શકે છે. તો આ બીજા નંબરે વાત કરીએ આપણે ટાટા ધાન્ય કંપનીની એમજે વન જાત, જે આપણા બનાસકાંઠાના વિસ્તારમાં, આજુબાજુના વિસ્તારમાં ખૂબ સારા પ્રમાણમાં ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય છે. ત્યારબાદ પહેલા નંબરે વાત કરીએ તો પાયોનિયર કંપનીની પિસ્તાલીસ એસ છેતાલીસ જાત. આ જાત ભારતભરમાં કોઈ પણ જગ્યાએ સૌથી વધારે વવાતી જાત છે. પિસ્તાલીસ એસ છેતાલીસ જાત જે પાયોનિયર કંપની બનાવે છે. આ જાત માટે જમીનની વાત કરીએ તો રેતા રેતાળ, ગોરાડું, મધ્યમ કાળી અને સારી નિતાર શક્તિ ધરાવતી જમીનમાં આ જાતનું સારામાં સારું ઉત્પાદન ખેડૂત મિત્રો લઈ શકે છે. ત્યારબાદ વાવેતર સમયની વાત કરીએ તો સમયસરની વાવણી માટે અનુકૂળ છે, એટલે કે દસ ઓક્ટોબરથી પચીસ ઓક્ટોબરની વચ્ચે ખેડૂત મિત્રો ગમે ત્યારે જાતનું વાવેતર કરી શકે છે. ત્યારબાદ છોડની ઊંચાઈ લગભગ એકસો સાહીઠથી એકસો એંસી મીટર સુધી સેન્ટીમીટર જેટલી છોડની ઊંચાઈ થતી હોય છે અને પાકવાના દિવસો લગભગ ચાર મહિના સુધીમાં આ જાત પાકી જતી હોય છે અને ઉત્પાદન એક એકરમાં પચાસથી સાહીઠ મણ સુધીનું ઉત્પાદન આપતી જાત છે અને એક વીઘામાં એટલે ચોવીસ ગુંઠામાં ખેડૂત મિત્રો પાંત્રીસથી ચાલીસ મણ સુધીના પણ ઉતારા ખેડૂત મિત્રોએ લીધેલા છે.
સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે આ જાતમાં બેતાલીસ ટકા સુધી તેલની ટકાવારી હોય છે, જેથી માર્કેટમાં ખેડૂતોને ભાવ પણ સારા મળી રહે છે અને દાણાનું વજન પણ વધારે થવાથી ઉત્પાદન પણ ખેડૂત મિત્રોને વધારે મળે છે. અને આ જાત કોઈપણ જમીનમાં ત્રણથી ચાર પિયતમાં ખેડૂત મિત્રો સારામાં સારું ઉત્પાદન લઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આપણે આજની કૃષિ માહિતીમાં વાત કરી રાયડાની ટોપ ત્રણ જાતો વિશે. advanta ચારસો સત્યાવીસ જે ત્રીજા નંબરે વાત કરી, બીજા નંબરે વાત કરી આપણે MJ વન જે ટાટા કંપની ટાટા ધાન્ય કંપનીની છે, અને પહેલા નંબરે વાત કરી છે પાયોનિયર કંપનીની પિસ્તાલીસ છેતાલીસ જાત છે. આમાં જે ખેડૂત મિત્રોને પાણીની સગવડ ઓછી છે, જમીન થોડી બિન ઉપજાઉ બિનફળદ્રુપ છે, ત્યાં ખેડૂત મિત્રો એડવાન્ટાની ચારસો સત્યાવીસ જાતમાં વાવેતર કરે છે. અને જેમની જમીન સારી છે, ફળદ્રુપ જમીન છે, ત્યાં MJ વન અથવા પિસ્તાલીસ છેતાલીસ બેમાંથી કોઈ પણ જાતનું ખેડૂત મિત્રો વાવેતર કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકે છે. હવે દરેક ખેડૂતોના મનમાં એક પ્રશ્ન થાય કે રાયડાનું વાવેતર ક્યારે કરવું જોઈએ? અત્યારે આપણે જોવા જઈએ તો રાયડાના વાવેતર માટે ખેડૂત મિત્રો જમીનની તૈયારી કરી રહ્યા છે. તો અત્યારે ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર ના કરતા, રાયડાનું વાવેતર કરશો તો રાયડા ઉગવાના પ્રશ્નો આવશે, રાયડા ઉગતાની સાથે બળી જશે અને પાછળથી ઉત્પાદનમાં ઘટાડાના પ્રશ્નો આવશે. તો દરેક ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે રાયડાનું વાવેતર હંમેશા દસ ઓક્ટોબરથી લઈને પચીસ ઓક્ટોબરની વચ્ચે કરવાની ભલામણ છે. દસ ઓક્ટોબરથી લઈને પચીસ ઓક્ટોબરની વચ્ચે જો રાયડાનું વાવેતર ખેડૂત મિત્રો કરશે તો રાયડાની ખેતીમાં સારામાં સારું ખેડૂત મિત્રો ઉત્પાદન લઈ શકશે. તો આપણે આ ભાગ બેમાં વાત કરી રાયડાની ટોપ ત્રણ જાતો વિશેની વિગતવાર ચર્ચા. હવે તમને કોઈ પ્રશ્ન હોય તો આપણે સ્પેશિયલી આ વેરાયટીનો એક અલગથી વીડિયો બનાવીશું, જો તમારી કોમેન્ટ આવશે તો. અને ભાગ ત્રણમાં આપણે વાત કરીશું રાયડાની ખેતી માટે ખાતર વ્યવસ્થાપન કેવી રીતે કરવું, કયું ખાતર વાપરવું વાપરવું, ક્યારે વાપરવું અને કેટલા પ્રમાણમાં વાપરવું, એના વિશે ભાગ ત્રણમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો તમે જોડાયેલ રહેજો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર સાથે. અને જો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. આભાર. જય જવાન, જય કિસાન.